વાત કરીએ મહત્વના સમાચારોથી, તો ગુજરાતમાં ભારે મેઘતાંડવના કારણે લોકમેળો રદ કરવામાં આવ્યો હતો, પરંતુ હાલ મેઘરાજાએ વિરામ લીધો છે. આ દરમિયાન સુરેન્દ્રનગરના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાને લઈને સમાચાર આવ્યા છે. આગામી છઠ્ઠીથી નવમી સપ્ટેમ્બર સુધી તરણેતરનો મેળો યોજાશે. સાંસદ, ધારાસભ્ય, પંચાયતોના પદાધિકારીઓ અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ વચ્ચે યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. મળતી માહિતી અનુસાર ભાજપ સાંસદ ચંદુભાઈ શિહોરા, જિલ્લા કલેક્ટર કેસી સંપટની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી, જેમાં સુરેન્દ્રનગરના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાને ચાર દિવસ માટે યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી છઠ્ઠીથી નવમી સપ્ટેમ્બર સુધી મેળો યોજાશે. તરણેતરના મેળાની કામગીરી એકત્રીસમી ઓગસ્ટથી શરૂ કરી દેવામાં આવી. તો ઉલ્લેખનીય છે કે ગુજરાતના તમામ જિલ્લામાં ભારે તેથી ભારે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે રાજકોટનો લોકમેળો રદ કરવામાં આવ્યો. સ્ટોલ ધારકોને ભરેલી રકમ તથા ડિપોઝિટની સો ટકા રકમ પરત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
આગામી ભાદરવા સુદ ત્રીસથી જે છઠ સુધી આપણે ત્યાં તરણેતર ખાતે જે ખૂબ મોટો મેળો surendranagar જિલ્લામાં જે ભરવામાં આવે છે અને એનું આ વર્ષનું આયોજન, એના સંદર્ભેની મિટિંગ અમે બોલાવેલી હતી. તારીખ છ થી નવ સપ્ટેમ્બર દરમિયાન આ મેળો યોજાવાનો છે. ખાસ કરીને આ વખતે આ મેળા માટે જે રાઇડ્સ અને બાકીની જે ત્યાં વ્યવસ્થાઓ જે થાય છે એના માટે એસઓપી એ જિલ્લા કલેક્ટર, એસપી અને અમે બધાએ સાથે મળીને બનાવી છે અને જે અમે તમામ જે મેળા હશે એમાં અમે લાગુ કરવાના છીએ. ખાસ કરીને તરણેતરનો જે મેળો છે એ એનું ખૂબ મહત્વ છે અને એમાં ખાસ કરીને જે પશુ મેળો અને જે આપણી ગ્રામીણ ઓલિમ્પિક એ પણ યોજવામાં આવનાર છે. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ ચાર દિવસ દરમિયાન કરવામાં આવશે. ટુરિઝમ દ્વારા પણ જે છે એ ઘણી વ્યવસ્થાઓ કરવામાં આવે છે, જેમાં વિદેશી પર્યટકો પણ આવે છે. એટલે એ પ્રમાણે આખું વહીવટી તંત્ર આ પ્રકારે સજ્જ થાય એના માટેની પહેલી મિટિંગ અમે અહીંયા બોલાવેલી હતી અને સ્થળ ઉપર અમે આગામી મિટિંગ પણ બોલાવવાના છે.
પ્લાસ્ટિક વપરાશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે મેળામાં, શું કહેશો?
ગઈ વખતે પણ આપણે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, એનું પાલન પણ કરાવ્યું હતું. એટલે આ વખતે પણ ગ્રામ પંચાયતને ખાસ સૂચના આપવામાં આવી છે કે આખા મેળા દરમિયાન જે પ્લાસ્ટિક જે છે એનો ઉપયોગ ઓછામાં ઓછો થાય અને ખાસ કરીને પ્લાસ્ટિક જે છે એ વેરવિખેર જોવા ન મળે અને યોગ્ય સફાઈની વ્યવસ્થાઓ થાય.